જો તમને દાબેલી કે વડાપાઉં ભાવતું હોય તો આજે આપણે બનાવીશું પાઉનો એક નવો જ નાસ્તો. હાલમાં વરસાદી સિઝન ચાલી રહી છે તો આ નાસ્તો ખાવાની તો વરસાદી સિઝનમાં ખૂબ જ મજા આવે. વળી આ ફટાફટ બનીને તૈયાર પણ થઈ જાય છે અને ખૂબ જ ટેસ્ટી છે, બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. આ નાસ્તો બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. ઠંડો થયા પછી પણ ખૂબ ટેસ્ટી લાગે છે. તો અહીંયા આપણે નાસ્તો બનાવવા માટે મરચાં લીધા છે, સાથે લસણની કળીઓ અને માંડવીના દાણા લીધા છે. બધી વસ્તુ આપણે એક વાટકીનું માપ પ્રમાણે લેવાની છે. જો તમે વધુ તીખું ખાતા હોય તો તીખા મરચાં લેવાના. અહીંયા આપણે મીડિયમ એવા મોડા મરચાં લીધા છે. અને લસણનો ફ્લેવર તમને સ્ટ્રોંગ પસંદ હોય તો તમે લસણનું પ્રમાણ વધારી શકો છો. તો અહીંયા આપણે અડધી વાટકી જ લસણ લીધું છે, તમે આખી વાટકી લસણ પણ ઉમેરી શકો છો. તો એક પેન લેવાનું છે, તેની અંદર આપણે માંડવીના દાણાને સારી રીતે શેકી લેવાના છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખીને આપણે દાણાને શેકવાના છે. દાણા શેકતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. જ્યાં સુધી દાણા ઉપરથી ફોતરા ન ઉખડે ત્યાં સુધી આપણે તેને શેકવાના છે, પણ દાણા બળી ન જાય તે વાતનું પણ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. પાંચ જ મિનિટમાં દાણા સારી રીતે શેકાઈ ગયેલા છે. તો દાણાને આપણે એક પ્લેટમાં ઠંડા થવા માટે રાખી દેવાના છે. પછી તેના આપણે ફોતરા અલગ કરી લેવાના છે અને દાણા શેકાઈ જશે એટલે ઉપરથી આ રીતના ફોતરા પણ સારી રીતે અલગ થવા લાગશે. તો દાણાને આપણે થોડી વાર માટે ઠંડા કરીને પછી જ તેના આપણે ફોતરા કાઢીશું. ત્યાં સુધીમાં એક પેનની અંદર આપણે એક ચમચી તેલ લેવાનું છે. તેલને સારી રીતે ગરમ થવા દેશું. તેલ ગરમ થાય એટલે આપણે જે મરચાં કટ કરીને રાખેલા તે ઉમેરી દેવાના અને બે મિનિટ માટે મરચાંને સારી રીતે સાતળી લેવાના છે. જો તમે તીખું ખાવાના શોખીન હોય તો અહીંયા તમે લવિંગિયા મરચાં પણ ઉમેરી શકો છો. બે મિનિટ માટે મરચાં સતળાઈ જાય પછી તેની અંદર આપણે લસણ ઉમેરી દેશું. તમને અહીંયા લસણનો સ્ટ્રોંગ પસંદ હોય ફ્લેવર તો તમારે લસણ થોડું વધારે ઉમેરવાનું, અથવા તમે લસણ ન ખાતા હોય તો આ રેસીપીમાં તમારે લસણને સ્કીપ કરી દેવાનું. લસણને પણ બેથી ત્રણ મિનિટ માટે સારી રીતે સાતળી લેવાનું છે. લસણની અંદર કચાશ ન રહે તે રીતે આપણે લસણને સાતળવાનું છે. હવે આપણે જે સિંગદાણા શેકીને રાખેલા તે ઉમેરી દેવાના છે. સિંગદાણાને આપણે સારી રીતે ફોતરાથી અલગ કરી લેવાના છે. સિંગદાણા ઉમેરી દઈ પછી આપણે તેને પણ સારી રીતે સાતળી લેશું અને બે મિનિટ માટે થવા દેવાનું છે. જો તમને દાબેલી કે વડાપાઉં ભાવતું હોય તો આ નાસ્તો તમારા માટે બેસ્ટ છે. હાલમાં વરસાદી સિઝન ચાલી રહી છે અને વરસાદી સિઝનમાં કંઈક ચટપટું ખાવાનું મન થતું હોય છે તો તમે આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. એકદમ નવીન નાસ્તો છે. હવે તેની અંદર આપણે લીલા ધાણા ઉમેરી દેવાના છે. ધાણાને આપણે ડાળી સહિત જ આ રીતે કટ કરીને ઉમેરેલા છે. ધાણાને પણ આપણે એક મિનિટ માટે તેલમાં સાતળી લેવાના છે. વધુ પડતા નથી સાતળવાના, ફક્ત એક મિનિટ માટે સાતળવાના છે અને તેલનું પ્રમાણ પણ આપણે અહીંયા ખૂબ ઓછું રાખેલું છે. તો અહીંયા બધી વસ્તુ સારી રીતે સાતળાઈ ગયેલ છે, તમે જોઈ શકો છો. તો અહીંયા ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે. અહીંયા આપણા મરચાં પણ સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. તો બે મિનિટ માટે ઠંડુ થવા દેશું. ઠંડુ થઈ જાય પછી મિક્સર જારની અંદર ઉમેરી દેવાનું ને આ રીતે આપણે દરદરી તેની ચટણી વાટી લેવાની છે. તો તૈયાર છે આપણું ઠેચા. આ મહારાષ્ટ્રીયન સ્ટાઇલ આપણે ઠેચા બનાવેલા છે. આ ઠેચાને તમે એકવાર બનાવીને રેફ્રિજરેટરમાં એકથી બે અઠવાડિયા સુધી સ્ટોર પણ કરી શકો છો. તો આ ઠેચામાંથી આજે આપણે પાઉનો નવો નાસ્તો બનાવીશું. તો અહીંયા આપણે છ નંગ પાઉં લીધા છે.
અહીંયા આપણે લાદી પાઉં લીધા છે. હવે તેને વચ્ચેથી આ રીતે આપણે કટ કરી લેવાના છે. જે રીતે આપણે દાબેલી કે વડાપાઉંમાં કટ કરતા હોય તે જ રીતે આપણે પાઉંને કટ કરી લેવાના છે. સેમ પ્રોસેસથી આપણે છ છ પાઉંને કટ કરી લેશું. આની અંદર આપણે કોઈ પણ બીજી ચટણી નથી ઉમેરવાની, તો પણ આપણો નાસ્તો એકદમ ચટપટો તૈયાર થશે. તો અહીંયા આપણે એક કપ ભરીને બાફેલા બટેકાને છીણી લીધું છે. તેમાં સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે અને આપણે જે ઠેચા તૈયાર કરેલો તે બેથી ત્રણ ચમચી જેટલો આપણે ઠેચા ઉમેરી દેશું. તમારે જેટલી તીખાશ જોતી હોય તે પ્રમાણે તમારે ઠેચા ઉમેરી દેવાનું. હવે તેની અંદર આપણે બે ત્રણ ચમચી જેટલા ઝીણા સમારેલા કેપ્સિકમ ઉમેરી દેશું, થોડું એવું ટમેટું ઉમેરી દેશું અને ઝીણી સમારેલી થોડી ડુંગળી ઉમેરી દેશું અને બધી વસ્તુને આપણે સારી રીતે મસાલામાં મિક્સ કરી દેવાની છે. આ નાસ્તામાં આપણે કોઈ પણ જાતના વધારે મસાલા નથી ઉમેરેલા, તો પણ આપણો નાસ્તો એકદમ ચટપટો બનીને તૈયાર થાય છે અને આ નાસ્તો બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. તો સ્ટફિંગ માટે આપણો ચટપટો મસાલો પણ તૈયાર છે. તો અહીંયા પેનની અંદર આપણે એક ચમચી તેલ લીધું છે. તેલની અંદર આપણે બે ચમચી જેટલા ઠેચા ઉમેરી દેવાના છે અને ઠેચાને આપણે તેલમાં સારી રીતે સાતડી લેવાના છે. તમે અહીંયા તેલની જગ્યાએ બટરનો ઉપયોગ પણ કરી શકો છો. તેલમાં આપણે ઠેચાને સારી રીતે સાતડી લેશું. બધા વ્યુઅર્સને એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ઝડપથી જાઓ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે વિડીયોને લાઇક અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. તો અહીંયા આપણો ઠેચા પણ સારી રીતે સતડાઈ ગયો છે તેલમાં. તો હવે એક પાઉં લઈ લેવાનું છે. પાઉંને પણ આપણે ઠેચા સાથે સારી રીતે ક્રિસ્પી કરી લેવાના છે. પાઉંને અંદરની સાઈડથી પણ સારી રીતે આપણે ઠેચાથી સ્ટફ કરી લેવાના છે. આ રીતે તમે એકલા ઠેચા સાથે પણ પાઉં સર્વ કરી શકો છો, પણ આપણે બે પાઉં ઠેચા ચટણી સાથે અને બે પાઉં સ્ટફિંગ મસાલા સાથે સર્વ કરીશું. આ રીતે આપણે અંદરની સાઈડ પણ સારી રીતે ઠેચા ચટણી લગાવી દીધેલી છે. તો આ પાઉં તૈયાર છે. તો બીજા આપણે બનાવીશું સ્ટફિંગવાળા પાઉં. જે રીતે આપણે પહેલાં બે પાઉં શેકેલા તે જ રીતે આપણે ઠેચા ચટણી સાથે પાઉં શેકી લેશું અને વચ્ચે આપણે થોડો મસાલો ભરી દેશું જે આપણે સ્ટફિંગ તૈયાર કરેલું હતું, અને ઉપર થોડું ચીઝ ગ્રેટ કરી દેશું. ચીઝ તો બધાનું ખૂબ જ ફેવરિટ હોય છે, એટલે આપણે અહીંયા સારી રીતે ચીઝ લગાવી દેશું. ચીઝ ઉમેરી દઈ પછી ફરી પાઉંને આપણે સારી રીતે ક્રિસ્પી કરી લેવાના છે અને આ ગરમા ગરમ નાસ્તાને આપણે સર્વ કરી લેશું. આની સાથે તમારે કોઈ પણ ચટણી સર્વ કરવાની જરૂર નથી, તો પણ આ પાઉં આપણા ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમારે બટેકાનું સ્ટફિંગ નથી બનાવવું તો તમે ખાલી એકલી ઠેચા ચટણી સાથે પણ આ પાઉંને સર્વ કરી શકો છો. આ ઠેચા ચટણી રોટલી, રોટલા, પૂરી, પરોઠા સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. અને આ વરસાદી સિઝનમાં આ રીતે બનેલા ચટપટા તીખા ઠેચા પાઉં ખાવાની તો ખૂબ જ મજા આવે છે. આ રીતે બનેલા ઠેચા પાઉં તમે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો તમે ક્યારે પણ આ રીતના બનેલા ઠેચા પાઉં ટ્રાય કરેલા છે કે નહીં કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરવાનું તો ભૂલતા જ નહીં.
થેચા પાઉં સર્વ કરીએ ત્યારે ઉપરથી પણ આપણે થોડું ચીઝ ગ્રેટ કરી દઈશું, જેથી ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે. હાલમાં વરસાદી સિઝન ચાલી રહી છે, તો આ રીતે બનેલો નાસ્તો વરસાદી સિઝનમાં ખાવાની તો કંઈક મજા જ અલગ હોય છે. તો તમે પણ આ ઠેચા પાઉંની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નવા વીડિયો સાથે અને આવા નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. Thank you for watching.